દોસ્તો, આટલા વર્ષની અંદર મારે ઘણા બધા લોકોથી મળવાનું થયું છે. હું બિઝનેસ ઓનરને મળ્યો છું, હું સ્ટુડન્ટને મળ્યો છું, હું માતા પિતાઓને મળ્યો છું અને હું પ્રોફેશનલ લોકોને પણ દોસ્તો મળ્યો છું. જ્યારે પણ દોસ્તો એમના જોડે સપનાઓની વાત થાય, ગોલ માટેની વાત થાય, ત્યારે દોસ્તો બધા જ લોકો બહાના બનાવતા મેં જોયા છે. પણ દોસ્તો, વિચારવા જેવી વાત તો એ છે કે મને ઘણા ઓછા લોકો એવા મળ્યા છે કે જે કહેતા હતા કે અમે અમારી કમજોરીના કારણે અસફળ થયા છીએ. અમે જે વિચાર્યું હતું એ અમારી કમજોરીના કારણે, અમારી લાપરવાહીના કારણે, અમારી આળસના કારણે, અમારી કામચોરીના કારણે અમે મેળવી નથી શક્યા. આવું કહેનારા દોસ્તો ઘણા ઓછા લોકો મને મળ્યા છે. તો દોસ્તો, આજે હું તમને કહેવા માગું છું કે દુનિયાની જો સૌથી મોટી બીમારી હોય તો એ છે દોસ્તો bahanebaji. જો હજારો, લાખો, કરોડો, અરબો, ખરબો સપનાઓને ખતમ કરી નાખે છે તો એનું નામ છે excuses. દોસ્તો, હું તમને ચુનૌતી આપું છું કે તમે દુનિયાનું કોઈ પણ બહાનું લાવશો તો તમને હું એવી અનેક સક્સેસ સ્ટોરીઓ બતાવીશ કે તમારા કરતાં પણ વધારે ખરાબ પરિસ્થિતિ હોવા છતાં એ લોકોએ સફળતા હાસિલ કરી છે. દોસ્તો, શું બહાનું મારશો? શું બહાનું મારશો કે મને ભણવાનો મોકો ના મળ્યો? દોસ્તો, ફોર્ડ કંપનીના સંસ્થાપક એવા હેનરી ફોર્ડને પણ ભણવાનો મોકો નહોતો મળ્યો. દોસ્તો, તમે કહેશો કે નાનપણની અંદર મારા ઉપર ઘણી બધી જવાબદારીઓ હતી એટલે આવું થયું. તો દોસ્તો, પ્રખ્યાત ગાયિકા એવા લતા મંગેશકરને પણ પોતાનું પહેલું ગીત એટલા માટે ગાવું પડ્યું હતું કે એમની આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી અને એમના માથે ઘરની જવાબદારી હતી. કયું બહાનું મારશો? મારા પિતાનું અવસાન નાની ઉંમરમાં થઈ ગયું હતું. પ્રખ્યાત સંગીતકાર એવા એ આર રહેમાન સાહેબના પિતાનું અવસાન પણ દોસ્તો નાની ઉંમરમાં થઈ ગયું હતું. દોસ્તો, હું ખુદ રાઇટર virbhan thakor પણ તમારી સામે ઊભો છું. મારા પિતાનું પણ અવસાન દોસ્તો જ્યારે હું બોલવા પણ નહોતો શીખ્યો ત્યારે થઈ ગયું હતું. કયું બહાનું મારશો દોસ્તો તમે? એક દુર્ઘટના થઈ એટલે મારી હિંમત તૂટી ગઈ. દોસ્તો, પ્રખ્યાત નૃત્યાંગના એવા સુધા ચંદનના પણ બંને પગ તૂટી ગયા હતા, તો પણ દોસ્તો એમણે એમનું નૃત્ય ચાલુ રાખ્યું. દોસ્તો, અમેરિકાના રાષ્ટ્રપતિ રૂઝવેલ્ટ એમના બંને પગો ખરાબ થઈ ગયા હતા, તો પણ દોસ્તો એમને અમેરિકાના રાષ્ટ્રપતિ પદને સુશોભિત કર્યું. કયું બહાનું મારશો તમે? સર, એવું નથી, અમે તો ગરીબ ઘરમાં પેદા થયા, અમે શું કરી શકીએ? તો દોસ્તો, ભારતના પ્રખ્યાત રાષ્ટ્રપતિ એવા આપણા એપીજે અબ્દુલ કલામ સાહેબનો પણ ગરીબ ફેમિલીમાં જન્મ થયો હતો, એક નાનકડા ગામ રામેશ્વરમમાં. દોસ્તો, આપણા સૌના દિલમાં રહેનારા અને આખા ભારતના પ્રાઇમ મિનિસ્ટર એવા નરેન્દ્ર મોદી સાહેબનો જન્મ પણ એક સામાન્ય કુટુંબમાં થયો હતો. અને દોસ્તો, તમને બધાને ખબર છે કે ગુજરાતના વડનગર ગામમાં એમણે ચા વેચી છે. કઈ ગરીબીની વાત કરો છો તમે? સર, અમારે દેવું વધી ગયું હતું. તો દોસ્તો, દુનિયાની સૌથી મોટી એડિક્શન પેપ્સી કોલા એ પણ બે વાર દેવાદાર બની ગઈ હતી. દોસ્તો, કયા બહાનાની વાત કરો છો તમે? મારું નર્વસ બ્રેકડાઉન થઈ ગયું હતું, હું ડિપ્રેશનમાં જતો રહ્યો હતો, મને અસફળતાઓએ ઘેરી લીધો હતો. તો દોસ્તો સાંભળો, ડિઝની ગ્રુપના સંસ્થાપક એવા વોલ્ટ ડિઝનીનું પણ દોસ્તો ત્રણ વાર નર્વસ બ્રેકડાઉન થયું હતું. સર, મારી હાઇટ ઓછી છે, હું વધ્યો નહીં. દોસ્તો, સચિન તેંડુલકરની પણ હાઇટ ઓછી છે, તો પણ દોસ્તો માસ્ટર બ્લાસ્ટર પૂરી દુનિયાના ચેમ્પિયન કહેવાયા. અમીર ખાનની પણ દોસ્તો હાઇટ ઓછી છે, એમની ક્યાં વાત કરીએ દોસ્તો, આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરની પણ દોસ્તો હાઇટ ઓછી છે. કયું બહાનું મારશો? તમારા એક એક બહાનાની આજે હું ધજ્જિયા ઉડાડી દઈશ. શું કહેશો દોસ્તો, મને આંખે સરખું દેખાતું નથી? તો દોસ્તો પ્રખ્યાત લેખક એવા પ્રકાશ મહેતા, એમની તો આંખો જ ના હતી. કયું બહાનું મારશો, ક્યાંથી લાવશો બહાનું? હું મંદબુદ્ધિ ગણાતો, મને બાળપણમાં મોકો ના મળ્યો. તો દોસ્તો થોમસ આલ્વા એડિસનને પણ સ્કૂલમાંથી એમ કહીને કાઢી મૂક્યા હતા કે એ મંદબુદ્ધિ છે. મારે કંઈક બીજું બનવું હતું, મારો શોખ બીજો હતો અને હું બીજું બની ગયો. તો દોસ્તો પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર જેમને how to win influence people જેવી બુક લખી છે એવા ડેલ કાર્નેગી પણ દોસ્તો ફૂટબોલના દીવાના હતા. એમને બચપણથી ફૂટબોલર બનવું હતું, પણ એ લેખક બની ગયા. દોસ્તો તમે કહેશો કે બાળપણમાં અમારે કોઈ સુવિધા નથી, તો દોસ્તો નિરમા ગ્રુપના માલિક એવા કરશનભાઈએ પણ પોતાની અડધી જિંદગી સાયકલ ઉપર નિરમા વેચ્યો છે. હું બહુ જાડો છું, મને શરમ આવે છે. તો દોસ્તો પ્રખ્યાત ગાયક અદનાન સ્વામી પણ બહુ જાડા છે, એમને તો શરમ નહીં આવતી, તમને કેમ આવે? હા, શું કહેશો, મારો અવાજ સારો નથી? દોસ્તો અમિતાભ બચ્ચન સાહેબને પણ આકાશવાણી એમના અવાજના કારણે રિજેક્ટ કર્યા હતા. રજનીકાંત બસમાં ટિકિટ કાપતા હતા અને દોસ્તો આજે ભારતના સૌથી મોટા હીરોમાંથી એક છે. દોસ્તો તમે ગમે તેવું બહાનું લાવો, દુનિયાના કોઈ પણ ખૂણામાંથી બહાનું લાવો, હું તમને દોસ્તો અનેક એવા લોકોના કાર્ડ બતાવીશ તમારા કરતાં પણ દોસ્તો ખરાબ પરિસ્થિતિમાં એમને સફળતા હાસિલ કરી. પણ દોસ્તો પ્રશ્ન એ છે કે બહાના બનાવતા રહેશો કે જિંદગીમાં જવાબદારી લેશો? દોસ્તો એ લોકોને જોશો કે જે તકલીફો જોઈને એવરેજ રહી ગયા, કે પછી દોસ્તો એવા લોકોને જોશો કે એમને ગમે તેવી પરિસ્થિતિ હતી, ગમે એટલી મુશ્કેલો હતી, તો પણ પ્રસિદ્ધિ દોસ્તો એમને હાસિલ કરી. મારી ઉંમર વધી ગઈ છે, આટલી ઉંમરમાં અમે શું કરીએ? સર તમે પહેલા મળ્યા હોત તો સારું હતું. તો દોસ્તો સાંભળો, કેએફસીના માલિકે પણ પોતાનું પહેલું રેસ્ટોરન્ટ સાઠ વર્ષની ઉંમરે ખોલ્યું હતું. મારી ઉંમર ઓછી છે. દોસ્તો સાનિયા મિર્ઝાની પણ ઉંમર ઓછી છે. દોસ્તો એટલું જ નહીં, જેને લાલ લાલ જોગીવાળું ભજન જે ગાયું છે એવા આપણા જીગર ઠાકોરની પણ ઉંમર ઓછી છે, તો પણ એમના પિક્ચરો રિલીઝ થાય છે. દોસ્તો ઉંમર વધારે હોય, ઓછી હોય, મધ્યમ હોય, તમે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, શું ફરક પડે છે? ફરક દોસ્તો ફક્ત એક જ વાતનો પડે છે કે તમે જીતવા માંગો છો કે નહીં. ફરક દોસ્તો ફક્ત એ વાતનો પડે છે કે તમે બહાનાઓના કવચમાં કદાચ તમારી કમજોરી છુપાવી તો નહીં રહ્યા ને? બહાનાઓના કવચમાં તમે તમારી લાપરવાહી અને તમારી આળસને તો નથી છુપાવતા ને? બહાનાઓના કવચમાં તમે તમારા કમ્ફર્ટ ઝોનને તો નથી છુપાવતા ને?
ઘણા લોકો તો એમ પણ કહે છે કે મારા પપ્પાએ આમ કર્યું, મારી મમ્મીએ મારી સાથે આવું કર્યું, મારા સમાજવાળાએ, મારા ગામવાળાએ આવું કર્યું, મારા શેરીવાળાએ આવું કર્યું, મને સપોર્ટ કરવાવાળું કોઈ દોસ્ત જ નહોતું, મને ઇંગ્લિશ સમજવાનો મોકો જ ના મળ્યો, મને મોટી કોલેજમાં ભણવાનો મોકો ના મળ્યો. કઈ મોટી કોલેજની વાત કરો છો? દુનિયાની એવડી મોટી હસ્તી કે જેને એપલની ક્રાંતિને દુનિયામાં લાવી, એવા સ્ટીવ જોબ્સ પણ દોસ્તો કોલેજ ડ્રોપ આઉટ છે. દોસ્તો, હું જેને ખાસ પર્સનલી ફોલો કરું છું એવા મોટિવેશનના કિંગ સંદીપ મહેશ્વરી પણ કોલેજ ડ્રોપ આઉટ છે. દોસ્તો, આજે તમારી જાતને એકાંતમાં બેસીને પૂછો કે ખરેખર હું જીતવા માગું છું કે નહીં, જેનાથી મારા મા બાપને, મારા ગામને, મારા સમાજને, મારા શહેરને અને મારા દેશને મારા ઉપર ગર્વ હોય. દોસ્તો, પોતાની જાતને એકાંતમાં પૂછો કે જીવનમાં હું શું મેળવવા માગું છું, હું જે મેળવવા માગું છું એમાં દોસ્તો જુઓ કે સૌથી મોટી બાધા શું છે. અને દોસ્તો, હું ચેલેન્જ સાથે કહું છું કે તમે તમારી બાધાને સારી રીતે ઓડિટ કરશો તો દોસ્તો એ બાધા બીજું કોઈ નહીં, તમે ખુદ છો. તમારું કમ્ફર્ટ ઝોન છે, તમારી કમજોરી છે, તમારું ઇમોશન છે, તમારી પાસે જાણકારીની કમી છે. અને દોસ્તો જીતશો પણ તમે, કારણ કે મારા જેવા લોકો ચિંગારી બનીને આવ્યા છે. દોસ્તો, તમે પણ કોઈ કમ નથી, તમે બારૂદ છો, પણ દોસ્તો બારૂદને પણ ધમાકો કરવા માટે ચિંગારીની જરૂર પડે છે. તો દોસ્તો, જીવનમાં કંઈક એવું કરો કે તમને તમારા પેદા થવાનો ગર્વ થાય. દોસ્તો, જો તમે આ વિડીયોને પૂરો જોયો હશે તો તમે ખુદ નોટિસ કર્યું હશે કે મારી અને મારા એડિટરની કેટલી બધી આમાં મહેનત છે. ત્યારે દોસ્તો આવી આપણા જીવનમાં ઉપયોગી થાય એવી વાતો અમે તમારા સુધી પહોંચાડી શકીએ છીએ. તો દોસ્તો, બીજું તો કશું અમારે તમારી પાસેથી જોઈતું નથી, પણ ફક્ત ને ફક્ત તમારા ફીડબેક જરૂરથી આપજો કોમેન્ટમાં, તમને આ વીડિયો કેવો લાગ્યો. અને દોસ્તો, જો પહેલી વાર તમે મારી ચેનલ ઉપર આવ્યા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે દોસ્તો આવા વીડિયો હું હંમેશા બનાવતો રહું છું. અને દોસ્તો, તમારા જે પણ રિલેટિવ લોકો છે, સગા સંબંધીઓ છે, એમને પણ આ વીડિયો દોસ્તો જરૂરથી શેર કરજો, કારણ કે દોસ્તો તમારા એક શેરથી એ લોકોની લાઈફ પણ સુધરશે અને સાથે સાથે અમને પણ વધારે વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળશે.